હેલો મિત્રો, તો shersinh vibesમાં તમારું બધાનું સ્વાગત છે. જય શ્રી રામ. બધાને કેમ છો? તો બધા મજામાં? તો આપણે ભાઈ સવારના અત્યારે આઠ વાગી ગયા ને જવાનું છે વાડીએ, કેમ કે આજે મજૂર છે ને આપણો ભાઈ એ ભેગો છે, તમારે બેને ભેગું જ જવાનું છે. ને કાગળિયા એટલે મૂક દે, પછી ભૂલાઈ જાય.
જવાના લઈ જવાના છે.
હા, એ સારું છે ને, યાદ આવી જાય પૈડા સાથે. આમાં નાખવા કે
હમ લાવો લાવો. આ ભૂલાઈ જાય તમારા પાસે પેલા તમે
એટલે આ કેવાના ડાઘ છે સોફામાં?
એ મારી નાખ્યા સોનો એન્જોય ટાઈમ.
પાવડર હશે. હાલે નાસ્તો નથી કરવો તારે? તો આપણું ટિફિન હવે તૈયાર છે, હવે જાય રસોડા બાજુ. અને અહીં મમ્મી નાસ્તો કરવા બેઠા, હવે આપણે કરી લઈએ. મિત્રો, તો લાઇટ આવી ગઈ, હવે ચા બનાવવાનું કામ ચાલુ કરી દીધું. જોઈ લો તમે, દસ જણાનો ચા છે આ, એટલામાં થઈ જાય કા.
થઈ ગયો.
હાલો મિત્રો, તો હવે આપણે જવાનું છે ભાઈની ઘેર. અહીંથી અડધો કિલોમીટર થાય, કેમ કે મજૂર છે આ દસ, તો એના માટે છાશ લેવા જ આવવી પડશે. આપણે ત્યાં તો કંઈ ઢોર બોર નથી ને આપણે સિટીમાં રહીએ એટલે આપણી પાસે એટલી વ્યવસ્થા તો ન હોય. તો હાલો ત્યાંથી છાશ લઈ આવીએ. ને એ વાળમાંથી કંઈક અવાજ આવે, વિડીયો ઉતારતો ઉતારતો વાહે જોવું પડે. બાકી દીપડો બીપડો હોય તો રેડી કરી દેવો, vlog ને બધું ઉપડી જાય સીધું. એકવાર આમ આટો મારી લઈએ એટલે એને આમ થઈ જાય કે નહીં અહીં નહીં છે. બાકી એમ થાય કે અહીં તો કોઈ છે નહીં. જો આમ ઉપરના ખેતરમાં ન દે. મિત્રો, હવે આપણે આમાંથી ગાડી કાઢવાની છે. એટલું બધું પાણીનું તાણ નથી, પણ લપસાણ બહુ છે. જોઈ લો તમે, આખો હેવાર જ જામી ગયો. અહીંથી પાણી આવે ને આપણે ત્યાં જ જાય સીધું આપણી વાડીએ. તો હવે હાલો ભાઈ, વિડીયો ચાલુ નથી રાખવો, બાકી પછી ફોન બગડી જાય. ઢોર સારો, ઢોર સારો. આમ ઓલા વેકરા બાજુ ન જતા, લપાઈશો પાણીમાં તો વાંધો નહીં.
એમાં નથી જતો ક્યાંય, એની કોઈ નથી જતો, અહીંથી જ પાછા વળી જાય.
હમ હમ તો મિત્રો, આ મારા દાદા છે. અત્યારે એની ઉંમર નેવું પ્લસ હશે, નેવું પંચાણું પ્લસ. તો પણ પહેલાંના જમાનાના માણસોને તમે જોઈ શકો કે અટાણે પણ એનામાં તાકાત છે એમ. જો અટાણે પણ એ એટલું કામ કરે. પછી આમ જો અત્યારે ઢોર સારવા જાય.
કોણ છે ભાઈ?
વિડીયો છે, વિડીયો ખાલી હાલે.
હા,
વિડીયામાં હું કહું કે મારા બાપા હજી પણ એવા નિવાસ છે, બરાબર ને? હાલો તો હું સાય લઈ આવું, મારા મજૂર હાટું સાય લઈ જાવી.
રાજા રાજા.
એ લાઇટ આવી ગઈ હોય તો સારું, બાકી બેટરી લોનું ઓપ્શન આવી ગયો. હવે આપણે જોઈ લઈએ. જોયું, અહીં ગામડામાં લાઇટ હોય તો તો શું જોતું હતું. જો ભાઈ, આપણી વાડી ઉપરથી પ્લેન જાય હો, તમને ઝૂમ કરીને બતાવું, જોઈ લ્યો. હા, અહીંથી જ નીકળ્યા, કદાચ દીવ ને કેશોદની ફ્લાઇટ હશે. હાવ નાનું એવું લાગે. આ થોડુંક આપણે ઝૂમ કરીએ એટલે દેખાય, બાકી તો હાવ નાનું એવું છે. હું અહીંયા ઓવડીમાં બેઠો હતો તો મેં કીધું અવાજ આવ્યો એટલે પ્લેન લાગે. તો મિત્રો અત્યારે વાગી ગયા બપોરના બે ને જોઈ લો તમે ક્યાંય આમ તડકા જેવું ક્યાંય નથી, જોવું તડકો જ નથી. આજે આખા દિવસ વાતાવરણ સારું છે, પણ અચાનકથી એટલી ગરમી થાય ને અત્યારે એટલો બફારો છે ને કે એની વાત જ જવા દો. એમ થાય કે વરસાદ ખાબકી જ જાય ને. હવે છાંટા આવે, આપણું કામ હવે આજનો દી પૂરું થઈ જાય પછી આવે તો વાંધો નહીં. ને અત્યારે જો હું આ ખેતરમાંથી બધી પ્લાસ્ટિક વીણું, કેમ કે ખેતરમાં આપણા મજૂરને બધા આવતા હોય એટલે જીતી પ્લાસ્ટિક ઉડાડતા હોય તો એ બધા આપણે ફેંકી દઈએ બાયણે. નવા પાણીનો આંડો ભરી ને ઉપરના ખેતરમાં લઈ જવાનો છે, તો હાલો ભરવા મૂકી દઈએ ફટાફટ. બાકી વાતાવરણ આમ સારું છે, જરા એમ તડકો બડકો દેખાતો નથી, પણ ગરમી અચાનકથી બહુ થાય અત્યારે. ને જો અહીં પક્ષીઓ માટે આપણે બધું નાખી દીધું ખાવાનું. જો અહીં ટીટોળી રે, આપણે જાહું ને પછી આવશે, હમણાં નહીં આવે. મિત્રો રસ્તામાં આપણે મસ્ત મજાનો નજારો જોતા જઈએ. જોવો તમે, આ જગ્યા બહુ મસ્ત છે ને પાણી જાય એની સ્પીડ મેન્ટેન છે કેટલી, જોવો તમે, ખરેખર જોયા જેવું સીન છે. ને કેવી રીતના પથ્થર છે એટલે આમ સ્લાઇડિંગ થાય આખું પાણી, જોવો તમે. મિત્રો આવી જાય આપણે ઘરે ને સીધું ઘરે આવીને આપણી નજર આપણા ઘોડા ઉપર પડ્યો. જોઈ લ્યો તમે, ખાલી ટાયર તો જોવેનું ને આમાં સારું કાટ જેવું લાગી જાય. જો ગાડી હાલશે ને બ્રેક મારશું ને એટલે બધું સાફ થઈ જશે. પછી ઘરે આવીને સીધા ગાડીને દર્શન કર્યા, હવે થોડોક નાસ્તો કરી લઈએ. ને આપણી ગાડી હવે હમણાં શોરૂમેથી આવી, મારા પપ્પાની એસેસરીઝ જોવા ગયા હતા, તો આપણો છેલ્લો દેખાવ છે. આપણે તો એસેસરીઝ વાળી ગાડી ગમે નહીં જરાય, જો એમને સાદી ને પ્લેન જ ગમે. જોઈ લ્યો તમે, હવે એસેસરી આવી જાય એટલે ખરાબ લાગશે, પણ હવે હાલશે, ગાડીની સેફટી વધી જાય. તો મિત્રો અત્યારે આપણી ઘરે નવી ગાડી આવી પાછી, જોઈ લ્યો તમે, લાઇટ ફ્લેશ લાઇટ કરી દો, જોઈ લો. બાકી એથર હો, બાકી બેટરી વાળામાં બધાયનો કિંગ, મસ્ત ગાડી છે, જોવો તમે. આ સાસણના જંગલમાં ધબધબાટી બોલાવીને ચાર્જિંગ ઉતારી દીધું. અને ડિસ્પ્લે અને આનો દેખાવ મને આગળથી તો બહુ ગમે, પાછળથી એટલો નહીં. અત્યારે ચાર્જિંગ ચાલુ રહી છે, જો અહીંયા મૂક્યું ચાર્જિંગમાં.
હું તમને આના ચાર્જરનો અવાજ સંભળાવું.